પેલું જે સ્ટેજ છે સાહેબ, પેલા સ્ટેજની અંદર તમને ખબર છે કે સોલિડ ફ્યુલનો ઉપયોગ થાય, બરાબર છે. બીજાની અંદર લિક્વિડ ફ્યુલનો ઉપયોગ થાય અને ત્રીજું જે સ્ટેજ છે એ ક્રાયોજેનિક એન્જિન છે, હે ને, C R seven point five C R stage તરીકે ઓળખાય, cryogenic stage. Yes, G S L V M K three ની પણ ચર્ચા કરી, બાહુબલી, ફેટમેન જે કઈ છે એ, હે ને. હમ યસ, તો સાહેબ આ ત્રણ સ્ટેજ છે. સોલિડ ફ્યુલ જે ભરવાનું હોય છે એ સોલિડ ફ્યુલ આપને બધાને ખબર છે. કાલે મેં તમને કીધું હતું, કેટલા લોકોને ખબર છે સોલિડ ફ્યુલ તરીકે રોકેટમાં શેનો ઉપયોગ થાય છે? વેરી ગુડ પાર્થભાઈ, વેરી ગુડ. જે સોલિડ ફ્યુલનો ઉપયોગ થાય છે એચટીપીબી. એચટીપીબી નું પૂરું નામ આવડે છે? કેટલા લોકોને આવડે છે H T P B? Hydroxy terminated polybutadiene. Yes, liquid તરીકે જેનો ઉપયોગ થાય એ છે યુડીએમએચ, અનસિમેટ્રિકલ ડાયમિથાઇલ હાઇડ્રેઝિન, યાદ રાખજો. અને જે ક્રાયોજેનિક સ્ટેજ છે, આ ક્રાયોજેનિક સ્ટેજની અંદર જે વપરાય છે એ વપરાય છે લિક્વિડ હાઇડ્રોજન અને લિક્વિડ ઓક્સિજન.